તો સારી કરીને જીધું, હવે પાઇપ નાખવાની દીધી.
નાખવાની છે ને પાઇપ તો નાખવી પડશે કે પોણી ક્યાંથી લઈ જાવ?
પાઇપ કાલે અમે ફોળી મેલી હતી, એમ તો
અડધા બધું
લઈ જાય
અડધી ફોળી મેલી હતી.
અડધા તો સોલ્યુશન સોડ્યું.
એમ
હા હા,
પાઇપો નાખા પડી ને તો વળે હટ એટલું થઈ જાય, કોમ પતી જાય રહ્યો એનું.
હડો તાર
અમાર બટાકા વાબાન ખેતરમાં,
હડો ઈ બા
બટાકા છે ને વાપરે આજે તરત ભાવ કરી.
બટાકા વાબાન
આ પાઇપ હવે લગાવવા પડી ને હડો.
લગાવ લગાવ લે સારી સારી તો જો પેલી.
મજૂરિયા કરવાના કાકા.
સારી.
સારી તો આખરી કરી મેં નહીં દે, સારી પડી.
અરે આ બુડી નાખી છે કૂતરો.
ચેક ચેક પડી તો આપણે પાવડીએ પાવડીએ કરી લેશે.
અમારા ખેતરમાં કૂતરો ના આવે કારણ કે મગા કરંટ મેલે.
આ ના બધે લાઈન છે મેકાવા પડે. હેડો, ચારે ચાર એક એક લઈ દો.
હા હા, એ અમે કઈ નાખે છે.
લાવજો પેલી, હડો તમે.
કાકા હેડો કી હેડો ને તમે ભમાઈ ઉપર આપણે ઓય નહીં મેલો આગળ જો તમે ને
મારે તો મેકવા ને પણ
હેડો કાન.
ખબર પડતી નહીં માર ડોહાન તો.
ઓય મેલો તાર હવે.
હેલો, અને આ રેત વાળી છોકરા ઈ રહ્યું, આ છોકરા આ રેત પાડી ચેક બાર.
હું આગળ લઈ જઉં, આગળ લઈ જઉં રી હું પછી તમે અહીંયા લઈ દો, હું મેલું પડી.
અને કાકા હોય તો બોરી પર છે, કોઈક રેત પાડી છે.
એ છોકરા કાઢીને લીધી પાવડીએ કરી
હું તો નહીં કાઢવાનો, મજૂરિયા કરો તો
મજૂરિયા છે.
વેચ કાકા પૈસા આલી જાય તો થોડાક જો કરશી બસ.
અમારે ફીટ કરાવજો, અમે કરાવી જાય ફીટ. માટી તો તમે કાઢો, અમારે છે નહીં
માટી તમારે કાઢવાની છે, હું જ નહીં આવતો.
તાવ અમરે તો ફેરથી પડશે ને હમણાં બધું માથે જ છે.
કાઢવાની તમારે મોય
હે ભાયા, આ પાવડી લેતા ના કરો પણ બે જણા તમે
કોઈ કરવા નહીં ભાઈ.
અમે તો નહીં કાઢો
તમારામાં અમે થોડું કરે કરો બરું.
ચમ તમારે નહીં નાખવાની?
ના ચમ તો નહીં નાખવા જેવી પાઇપ કાકા, પાઇપ નહીં નાખવા.
અમારે તો પેલાથી નાખવાની છે કે હોય થોડી નાખવાની છે?
અમારે કેટલી સારી કરી
ચમ થોડું કે કોમ ના કરા મોય?
ના હોય થોડું કરાવે, અમારે તો પેલાથી પાઇપ નો વધો આવે છે.
એમ ના ચાલે ને તો નહીં નાખવા જેવી.
ઓહો,
તો ના નાખી કોઈ નહીં, અમે પેલા નેકમાં જ પોણી લાવશો.
હા,
લાવો તો નહીં નાખવા જેવી.
લાવ તો તો
તારે હજી ભમાઈ નાખશું હું હમણાં.
ભમા તાર નહીં, તમે નિહરો ના નાખવાની તો કોઈ નહીં.
તમારે કોઈને નહીં નાખવા દ્યો, તમને નહીં નાખવા જેવી.
હવે અમે જ નાખીએ, અમારું ખેતર છે,
જો જો નહીં નાખવા જેવી તમને, અમન ચમ ના નાખવા દો?
કોઈ નહીં નાખવા જાય ને તમારી.
ઘરે કરો તમારું ભલે
આ ખેતર અમારું થાય.
અમે તો નાસી રહ્યો
આ તો ઘડીક ઉભા રહો, હમણાં કેવા નાખો છો.
તમે આવતા આવતા અમે નાસીએ રે હો.
વેસી જતી રહ્યો ને થાપાઈ ઉપર
તમે અહીંયા ઉભા જ રહો, બૈડા તોડી નાખો. વેસીજી હોય ને આપણે તો નહીં નાખવા દીધી, પૈયારે નહીં નાખવા જઈએ. પેલા ભમરામાં ફૂલ કરીને લઈને આબો છે, શું બગાડતો હોય એનો.
ઓવે ઓવે, અમે અરે પાવરમાં છે નહીં.
ઓવે એટલે શું એને ખેતરમાં થઈને નીકળે ને એટલે પાવરમાં આવી જાય વધારે.
ઓવે, એ નીચે ખેતર છે. આ તો ભમરા એનું તો ભાઈ એની ભાગી રાખેલું છે. પણ આપણે ભમરાની જ વાત કરે કે ફૂલ કરી લઈને આવે.
તો કેટલો તો કેટલો કેટલો પાવર આવી ગયો હતો
હમ
હડો એટલે હવે મળે તો વેસી જ આપણે લેતા હતા એમ ફૂલ તો કરવા જ પડશે ને અમે.
હડો, કેમ કોઈ દેખાતું નહીં? હા,
અરે પેલો બે કોરે બજાલ તું
હા બોલો. બે તો સારું.
લાવો ફટાફટ બજારો,
હા, લ્યો લ્યો, લાવો પૈસા.
પૈસા નહીં યાર.
કેમ?
પૈસા હેલા ફેર ભરતા આવે ને એટલે હાલ
હારું હેડો ફોન.
બીજું
આ મેલો ભરો ના કે પોલીસ વાળા જે પાળી ગયા ને તો વળી હલવા આવશો તમે.
લ્યા તો તમે મને હલવા આવશો તા તો
કોઈ ના હલવા, મેલો ભરો.
બીજાને ક્યાં રાખ્યા
ભમરોજી હોય હશે ને.
તો અહીંયા હીરા હીરા ને પેલા બે જણા બે પીતા દસી બે કોઈ કરતા
આપણી તો ઠેલીએ ખુલ્લે ખુલ્લે હામ લઈ જાય તો જો પકડી જાય ને તો આપણને હલવા આવશે.
એટલે આપણે જીવો કે ગામમાં
કે તો કોઈ નહીં, પણ આ તો વળી કે આપણે કોઈની ઇજ્જત રાખવી પડે.
એ કોના ગામમાં તો આપણે ખાલી નોમ અભણ તો બીજા એ આપણે કોણ કેવા આવે કે ચમ તમે લઈને દો.
વાત સાચી.
એટલે કે દેખાતા નહીં ચીબા જ છે જરા
અંદર અંદર હશે.
આ વાત કેમ નહીં દેખાતા?
અંદર હશે તો આ શું કઈ જાય છે લ્યા?
કેમ ભૂલા પડ્યા?
આ તો આટલા બધી ઓર્ડર મારી દીધું. શું કરો
બસ અમે તો બે પૈસા હોય, તમને ખબર નહીં હોતી.
એમ?
જો સાપડું કરી શું કરી દે
ના ના, સારું કર્યું છે.
સારું કર્યું બધું પાછું.
તમારા માટે એક વસ્તુ લાવ્યો છું હું, જોવી છે?
જી ભાઈ સ્ટોરી જોવી પડશે ને તારે. તમે લાયા રમ્યા તો
એટલે અમે લઈને આયા તો ખાલી બે ભાઈઓ
જો
હા એટલે સુકૂન મિલતા હે ઇસકે પીછે તમ
માટે લાયા તો.
છે ને,
કેમ તમારે પણ ખર્ચો કરવો પડ્યો આટલો?
એટલે આજ તમે કે ભાઈએ પાલટી આલી જઈશું
તો ઠપ કરી જાય અમે તો
ઠપકારો ઠપકારો યાર, કોરા કોરો લાવી છે.
તો કરી ગયો.
કોરું છે કોરું આમ જોઈ જોઈ.
કોરો બતાવે છે ભાજી કીધું તો પસાર પીને આવે છે વળી.
હા
ઓહ તૂટતું એને કેટલા બધું કરે છે.
હા, પીજો પીજો લે.
તમે રંગાજી તમે લઈને બેઠા હતા
હા, તો તરત નહીં પીવી, બસ પીવે તો
તમે પીવો પરું તાર વળી તાર.
એટલે
એટલે પીવો પરું પણ તાર
મોડા હાલ નહીં પીવો પડું પીવો પડું
લે
અડધું પીવો પણ અડધું રાખો વળી.
ના એમ તો ઘણું લઈને બેઠા થયા બતાવ છે કે નહીં?
એટલે તમે એ લઈને બેઠા છો
આ તો આયે લઈને
અમારે તો માલકી ને જ દે ભલે આ તો પણ કાયમનું બંધન હજી ચાલતું નહીં ના કાંઈ છોકરાનું આ આગલી પેઢી બગડ ના હોય શું કેવું?
એ તો લઈ રહ્યો કે તાર વળી ખોટું લઈને જાઓ. સાચી વાત.
વાત આવી.
હા તો અમે જે કર્યું ઘણું કર્યું પણ પેલું પીવું ના પડે છોકરા શું કેવું? ઓયનો છે નાખી દીધું, ઓયનો છે નાખી દીધું, પી પી ઓયનો નાખવાનું
લઈ દે પછી.
લઈ રહ્યો લ્યા ભમરાજી, તમે એ જ લઈ રહ્યો.
ઓ ઘટા હે પછી ડોશ ડોશી જાવ રોટલા હાલતી નહીં હોત ભાઈ પી પીને તો કોઈ કરી દેવાની. તે મારે તમે હેજ ના હા
હવે સડ્યો લાગે. હવે વાત કર.
હજી હજી પેલી લઈ રહ્યો છું કે
આ લઈ રહ્યો પેલી તમે
લઈ રહ્યો લઈ રહ્યો હમણાં તમે વાત કેવી છે?
લઈ રહ્યો વળી.
એટલે આપણે કોઈ કાધું નહીં પણ મામા
એટલે વાત કરવામાં મજા આવે એમ લઈ રહ્યો.
લે મળશે ઓછું પીક ઓછું.
લઈ રહ્યા.
હવે સડ્યો.
તમે કેમ આવ્યા હતા?
એટલે અમે આયા હતા પેલા પથુજી નહીં રહ્યા, એને પેલા પાઇપ નહીં ગાડી ખેતરમાં થઈ, અહીંયાના ખેતરમાં.
હવે ક્યાં ખેતરમાં?
બોલો તમારું ખેતર નહીં રહ્યું? એને આલ્યું તમે બાબા.
આપણે ન્યા વાળો બાબા આવી પણ પાઇપ નાખવાનું મને કીધું નહીં એ આપણે પૂછ્યું નહીં.
ઓય
અમને નાખવા નહીં જતા, પાઇપ નહીં નાખવા જતા.
કેમ?
પાઇપ તો એની શાયરી ખોજાઈ ભરી છે, પણ અમે કીધું કે અમે અહીંયાથી એટલેથી વધો કરવા જાય, અમારે વળી બાજુના ખેતરમાં પાણી જાય.
ના ના ના, મને પૂછ્યું નહીં, પણ તમે તમે ના પૂછ્યા કે મને
એ તો અમે તો નહીં નાખે વધો નહીં, પણ એ નાખે રાધી તારી.
અને એમાં અમે તો કેટલી દાદાગીરી કરી ગયા છે પાછા.
તમે
ઓવે
એટલે તમને તો કેવું કહેતા હતા કે ભમરાઈ ના બાજુ કે મારી મારીને તોડી નાખવા છે, ચમકી ના ના નાખવા છે કે
કયો
હાલો
એટલે કોઈ
કીધું તો?
આવું છે કયો બોલે?
રૂપો ને રૂપો રૂપો છે ને ભમરું છે ગમે તેવી કઈ શું કે અમારું કઈ નાખશે કે
પેલા પથુ ને રૂપો ને બે
એટલે આપણે લંગડો લંગડો પથુડો
પેલા બોલાવો.
હોવે
ઓવે જાવું છે હમણાં.
હમણાં પગ પાયો બીજો હમણાં હમણાં ત્યાં છે કે
એમ કહેતા હતા. એ ખેતરમાં જ છે.
હા, તમે હેડતા હેડો, હું આવું.
અમે આવા દો તમતાર.
હા રોડ હડો.
તમે હારે હારે આયા હો થોડે અમારે હારે
આ દોડી ભાઈ કે આ દોડી ભાઈ કહેતા નહીં કે કીધું નતું એમ.
ના, આ તમા અમે તમારું નામ નહીં આવે તો
અમે આવો તો.
હા
તમે આવતો ઇંજે પાછા.
આપણે કીધું નહીં હોય.
હવે આપણે જાવું જ પડશે અહીંયા.
આ પથુડા ના ભમાવું તો મારું ના ભમરો નહીં. હેડો, એનું સારું મારું વાતે બુડી નાખું હું.
આ લઈ લે ઠેલો ઠેલો લઈ લે તારો.
પકડ ચોપડી નાસ્તી નાખ્યો નાસ્તી
પકડ. હમણાં એટલી રોટલો નહીં આલે.
સાપડું મારું દેશો પડી હોય. મને પૂછવું ના પડે મને.
પૂછવું જ પડે ને તાર.
એ લોટીયો ને લોટીયો કે ગમનો આગળ થા પડે મને, એનો પગ હાથ લઈ લે હાથ એટલે જ તારી આબુ નહીં જા.
આપડી બે ભાઈબંધ નહીં. એ એ મને એકલા માર છે ઓલે આમ.
મારી તાર ખેતર મારું છે, તમે બાબાલી વાડો નથી પડી છે.
તારું છે. ઓ આમ સીધું એ કીધું એ મારું.
તો શું દોરો નાના કોઈ દાડો નાના ભાઈ
પણ હમણી મિલ્યું હમણી હેડ તું
આ તો તું બાળપણનું મારું પીરું છે, ભાઈબંધ છે, એટલે તને નહીં ફરું છું ને તને આવું યાર.
તું મારો ભાઈ છે. હવે માર પૈસે પીવે શું મન ગણાવે તું લે.
એ તો હાલશું રાચેલા માગે
હવે શું હું તને અલ્યા
ખેતર લપડાઈ ગયા.
એટલે આયો મારો વાઘ આયા ગયો.
અરે તમે ઉભા રહો.
ભમરુજી આયા તા ખરી લ્યા. એ
અલ્યા બે ઊભા, તમે હજી
આયા આયા લે મારા આવડે છે. હા
કીધા પાસે ભમરુજી કોઈ નથી ગોઠતા.
તમે હજી ઊભા છો? હા, મા પછી ગીત શૂટિંગ થઈ શું શૂટ થાય?
Ready ready.
Ready ready.
પણ છે તરત નહીં
પણ પણ હાલે હાલે ભાઈ ભમાવાનું દમ રાખું છું.
હા
સાચી વાત છે સબ ભમરાજી.
ગમ અમે ગમે હોય ને હસ્તી આપણે કોઈ લેવા જેવા કોઈ નહીં.
હા તરત તો તું ભમી દાયરો થઈ ગયો.
તું શું મારી વાત કાપે છે? વાત વાત
હેડકી ઓમ.
એટલે તમે જ છે જુમ્બાન છે તમારે
મોટર
એ તમે તો અંદર જતા હો, અમે ઊભા.
ને વળી અમને ભાષી કે તમે હાજી ના આયા, તમે જાતા હો.
કેટલા મજૂર કામ કરે, કેટલા મજૂર કામ કરે?
આપણે જોતા જ ખરી પેલા શું કરે છે યાર, ગયા જ છે હોયથી.
હાડે એને લાભ લેતા આવો આપણે શું એમ શું.
એટલે હજી મજૂરી છે તો
એ રૂપલા આ તમે જ્યાં કીધું લ્યા કરવાનું.
હે
તમારે
શું છે હવે?
હા, કેમ પૂછ્યું તો?
તમારે શું છે? હે, તમારે પણ છે શું?
કે કીધું તમે? ઓય ચમ ભાઈ પુના ગયો.
પાઇપ નાખે ને તાર હોય પાણી હારું નાખી છે ને હારું નાખી છે.
પણ કેમ પૂછીને કામ કરો તમે એમ?
કેમ પૂછ્યું તમે?
હોય ને તમે કોમ કરવા હેડો પેલી બાજુ. માર કાકા પેલે બેઠા વાત કરવા હેડો.
આમ
આ મજૂરી કામ
આ મજૂર મજૂર ની બધે ઉભો કરો.
બધું બંધ કરાવો.
મજૂરી કોમ કરવા જે તું હેડ.
લે તો યાર, એ આ છે કે નહીં? આ મજૂરની કામ બંધ કરાવો પેલું.
આ ખાલી ખૂણો પેલો રહ્યો ને ઈ પેલો હાથે કરીને પેલો કરી પર
અરે આ ભમરું હમણે.
બોમ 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 કરો દી લે.
પેલો કઈ.
હમણે
જાનો કે મને મેચું હમણાં.
એટલે આ મારી માર કાકો હેડો, માર કાકા પાસે વાત કરો
હમણે ખાહે આવી લે.
આજ ફિટિંગ નહીં કરતા હો.
તો કરશી કરશી હેડો.
તારા કોઈ ડોન
સારી પડશો લે, સારી સારી.
શું પડતું?
લે યાર કયું હમણાં
આ ગુડા ગુડા
તને તને બોલતો લે.
એટલે પાઇપ ફોડશો લે. આ વેરસુડ્યું ને ભાવલે મિલ્યો છે હોય
ગુડા શું તાર
અલા પા
પાઇપ પાઇપ. હા, પાઇપ ફોડી નાખ મરે.
તું થાકો લે દાખલા તું હોય તમારે ના બસી ના.
આ મારી મર ગયા તો સારું હતું. બોલતું નહીં રંગાને ઉપાડી સારી નાખ્યું.
કે છે? કોઈ લંગડો પથુડો કે છે?
લંગડો ને ક્યાં બાપ છે મારો
તારો બાપો તારા
તારો બાપ હતા
ભમરા.
ઘરે
ઘરનો લંગડો લંગડો લંગડો.
મારા ક્ષેત્રે પરવાનગી ના લેવાની.
લંગડો કે મારું પૂરું હમણે
લે હમણે
એટલે
લંગડો ના કહેવાનું.
મારું હમણે તું દાખ
વગડા શું લે તમે? આકારો આકારો
આજે લે
પાઇપો નાખવી તી તારે ભલે નાશી પણ જોણ
એ અને કેટલા આવ્યો એમ?
આ દારૂડિયા વેરસીએ મેલ્યા છે.
મને કરવી હતી.
જો જો કાકા,
એ મેં મારા ભાઈ
જો જો કાકા.
લે.
એ ભારત તમે વાત કરવા ભીમા આવ્યા છો, મિલજે. એ મિલી ગયો
એ પમરે રહ્યા પમરે
ભમરાઈ છે જો કે
પમરે રહ્યા દે.
તમે એની ભાડે તો વાત કરવા હાજર ઝઘડવા હાજર છે.
અલા માટી જાવ, આ માટી પાડી પડી ને.
આ માટી પાડી કોણ કાઢશે?
આમ કેમ પૂછી પાઇપ નાખી કે
તમે ક્યાં પૂછવાના આવે?
આ પૂછવાનું શું હોય?
દારૂડિયા કોણ પૂછે?
ક્ષેત્ર ક્યાંનું થાય?
ખેતર છે તમારું ઉધર્યું?
ચમ તારું એટલે
અમે ઉધડું લીધું છે
અલ્યા, આમાં સાઈડમાં લઈ લઈ.
એટલે ઊભું થાક લે.
આ મહેનત બધી માર. આમ આવજો, આમ આવ.
કાકા, આપણે ખેતર ચેટિયા નહીં લીધું.
ખેતર તમારું એટલે કોઈ ટાઈ કરવાનું
મારું તું શું શું
આ મારું છે તમે
તું શેનો અડ્યો?
છે? થાપલા તો લે માર ભાઈ હો.
એ
લે
મારા કાકા ગમતા બીજું
લે,
એટલે પીસું લાવ્યું તમે
દૂર રે ભા આઈ ગયો. લે પમરા ઉભો રે
તુમકો આય કાકા મર જાય.
એ મારી નાખો હમણાં. અને તારે શું છે?
ઉભો રે દેવા આઈ ગયો.
આ પાઇપ કેમ ભોળા ફોડી
લે આ ભાઈ બહુ ફોડી કાકા.
એટલે એ કોલર ફૂલ લે, કોલર ફૂલ.
ઓલી પાસે
કોલર ના પકડી, કોલર ના પકડી. બુજ આ છોકરી બુજ
હા વેરસીજી, પેલા ભમરાયન મારેલા છે.
હા હોવે
આપણે પાઇપ તો નહીં નાખવા છે, બે વાણીને આપણે લાભ લઈને પેલા દાદા ખા પાઈ નાખવા છે.
હો, અમે આપણે નોમે પાઇપ નહીં નાખવા.
ઓય આ પાણી પેલી
શું છે?
આ રૂપો
એ કાકા મારે કાકા.
પકડી ગઈ ભમરાજી ને દે.
હમણાં જ દે દે પકડી દે દે
રૂપો ગોપમાં મરતા ના.
સાડી દસ પર
એ વેરસી, અલા વેરસી પડતો કઈ નુઈ.
પર લે
પડે.
લે આગળ તું મારશી મારા.
આ મારો બનાસકોઠો આ.